ધોરણ 12 કોમર્સ પાસ વડોદરા શહેર જિલ્લાના તમામ વિદ્યાર્થીઓને એમએસ યુનિવર્સિટીના એફવાય બીકોમમાં એડમિશન મળી રહે તે હેતુથી એમએસ યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થીઓ અને વડોદરા શહેરના નાગરિકો દ્વારા રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી પહોંચી આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરની ગૌરવ સમી વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીની સ્થાપના તત્કાલીન મહારાજા સર સયાજીરાવ ગાયકવાડે વડોદરાના વિદ્યાર્થીઓને શિક્ષણ મળી રહે તે હેતુથી કરવામાં આવી હતી. વર્ષ 2023થી એમએસ યુનિવર્સિટીની પોતાની આગવી સ્વાયત્તતા છીનવીને કોમન એક્ટ હેઠળ ગુજરાત સરકાર હસ્તક લઈ લેવામાં આવી છે. ત્યાર પછી વર્ષ 2024માં વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં સ્થાનિક 50% વિદ્યાર્થીઓને કોમર્સમાં પ્રવેશ આપવામાં આવશે, જ્યારે બાકીના 50% વિદ્યાર્થીને વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીમાં શિક્ષણ પ્રાપ્ત કરવાના સપના અધૂરા રહેશે. ત્યારે ધોરણ 12 કોમર્સ પાસ થયેલા વિદ્યાર્થીઓને વડોદરા શહેર જિલ્લાના તમામ વિદ્યાર્થીઓને એમએસ યુનિવર્સિટીના એફવાય બીકોમમાં એડમિશન મળી રહે તેવા હેતુથી એમએસ યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થી અને વડોદરા શહેરના નાગરિકો દ્વારા રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી પહોંચી આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું.
વાઇસ ચાન્સેલરશ્રીને વડોદરા શહેરના ગૌરવ સમી એમએસ યુનિવર્સિટીનો એની અંદર વધારેમાં વધારે વિદ્યાર્થીઓ ભણે એવું એમનું મને કોઈ સ્વપ્ન લાગતું નથી. વાઇસ ચાન્સેલર સાહેબ જે દિવસથી એમએસ યુનિવર્સિટીની અંદર બેઠા છે ત્યારથી આ વિદ્યાર્થીઓની સીટો ઘટાડતા જાય છે. એમને વડોદરા શહેરના શૈક્ષણિક વિકાસ સાથે કોઈ જ સંબંધ ના હોય એવું વર્તાઈ રહ્યું છે અને વડોદરાના સ્થાનિક લોકો સાથે ઓરમાયું વર્તન રાખી રહ્યું છે. એના કારણે વડોદરા શહેરની આજુબાજુમાં આવેલી મોંઘીદાટ યુનિવર્સિટીઓ અને કોલેજો એની અંદર વિદ્યાર્થીઓને ફરજિયાત ભણવા જવું પડે છે અને લોકલ વિદ્યાર્થીઓને ન્યાય મળતો નથી. અમે રજૂઆત બધા એવી રીતે કરવા આવ્યા છે કે અમે લોકો એમએસ યુનિવર્સિટીમાં ભણ્યા છીએ, અમે બધા એમએસ યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થીઓ છે. રજૂઆત કરવા આવ્યા છે કે વડોદરાના લોકલ જે વિદ્યાર્થીઓ છે, વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓ છે, એમને એડમિશન આપો અને એમને ન્યાય આપો.